Vav Tharad જિલ્લાના સરહદી વિસ્તાર ધરણીધર તાલુકામાં કુદરતનો અજીબોગરીબ પ્રકોપ સામે આવ્યો છે. વરસાદ સંપૂર્ણપણે વિદાય લઈ ચૂક્યો હોવા છતાં ટડાવ ગામમાં આજે પૂર જેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. ટડાવ ગામ નજીક આવેલા જેપરાસર તળાવમાં પાણી ઓસરવાને બદલે રહસ્યમય રીતે દરરોજ વધી રહ્યું છે, જેને કારણે ગ્રામજનોમાં ભય અને દહેશતનો માહોલ છવાયો છે. છેલ્લા 5 દિવસથી આ વિસ્તારમાં એક બૂંદ પણ વરસાદ પડ્યો નથી, છતાં જેપરાસર તળાવનું પાણી જાણે પાતાળમાંથી ફાટી નીકળતું હોય તેમ વધી રહ્યું છે. પરિણામે ચોથા નેસડા ટડાવ મુખ્ય રોડ અત્યારે નદીમાં ફેરવાઈ ગયો છે. આ રોડ પરથી પસાર થવું એટલે જીવના જોખમમાં મૂકવા સમાન બની ગયું છે. રોડ ઉપર એટલું પાણી ભરાઈ ગયું છે કે હવે રોડ દેખાતો પણ બંધ થઈ ગયો છે. સ્થાનિક ગ્રામજનોએ જણાવ્યું હતું કે વરસાદ તો બંધ થઈ ગયો છતાં પાણી ઘટતું નથી, ઉલટું રોજે રોજ વધી રહ્યું છે. 5 દિવસમાં તો રોડ પર ગોઠણસમા પાણી ભરાઈ ગયું છે. અમે વારંવાર તંત્રને જાણ કરી છે છતાં કોઈ અધિકારી સ્થળ પર આવતો નથી. ગ્રામજનોએ વધુમાં પ્રશ્ન ઉઠાવ્યો કે આવી સ્થિતિમાં બાળકોને શાળાએ કેવી રીતે મોકલવા, દૂધ ભરાવા કે રોજિંદી જરૂરિયાત માટે બહાર કેમ જવું? આ રોડ 4થી 5 ગામોને જોડતો મુખ્ય માર્ગ છે, જેના પરથી રોજ મોટી સંખ્યામાં લોકો અવરજવર કરે છે. હાલ રોડની નીચે અંદાજે 6થી 7 ફૂટ જેટલું પાણી ભરાયેલું હોવાથી વાહન ચાલકો માટે પસાર થવું અતિ મુશ્કેલ બન્યું છે. જો કોઈ વાહન રોડ પરથી નીચે ઉતરી જાય તો સીધું પાણીમાં સમાઈ જવાની ભયજનક સ્થિતિ છે. આ માર્ગ પર શીતળા માતાના મંદિર નજીક મોટી હાઈસ્કૂલ આવેલી છે, જે આસપાસના 8થી 10 ગામોના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હાલ રોડ પર સતત વધતા પાણીના કારણે વિદ્યાર્થીઓને શાળાએ પહોંચવું અતિ મુશ્કેલ બની ગયું છે અને હવે રોડ દેખાતો પણ બંધ થઈ ગયો છે. ગ્રામજનોએ તંત્ર સમક્ષ તાત્કાલિક માંગ ઉઠાવી છે કે આ રોડ ઉપર ભરાયેલા પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે અથવા તો રોડ પર માટી નાખી તેને ઊંચો કરવામાં આવે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ ગંભીર સ્થિતિને ધ્યાને લઈ કાયમી ઉકેલ લાવે છે કે પછી ટડાવ ગામના લોકો કુદરત અને તંત્ર બંને સામે લાચાર બની રહેશે.
નમસ્કાર. જે તળાવથી અને ચોથા નેસડા વચ્ચે જે રસ્તો છે એની અંદર બાજુમાં તળાવ આવેલો છે. તળાવની અંદર પાણી વધુ ભરાતા અત્યારે જે રોડ છે એની ઉપર 2થી 3 ફૂટ જેવું પાણી આવી ગયું છે અને જે રસ્તાની અંદર ખાડા પડી ગયા છે, જેથી ત્યાં અવર જવર જવા માટે લોકોને અને જ્યાં ત્યાં સીએચસી સેન્ટર આવેલું છે તળાવની અંદર, એટલે બહુ મોટી હાલાકી ભોગવી રહ્યા છે એમ્બ્યુલન્સ જવા માટે કે લોકોને જવા માટે રાહદારીઓ ખરેખર ખૂબ મોટી તકલીફ ભોગવી રહ્યા છે. એ બાબતે અમે 2 દિવસ અગાઉ પણ નાયબ કાર્યપાલ ઇજનેર સાહેબ શ્રીને રજૂઆત કરેલી છે અને અત્યારે મીડિયાના માધ્યમથી પણ હું રજૂઆત કરવા માંગુ છું કે તાત્કાલિક તેનું સમારકામ કરવામાં આવે અને તાત્કાલિક એને ઊંચો લઈ અને ઘટતી કાર્યવાહી કરવામાં આવે.
ટડાવથી ચોથા રોડ રસ્તા ઉપર પાણી પહેલાં અગાઉ પાણીનો નિકાલ થઈ ગયેલો હતો, પણ હમણાંથી પાણીનું તળ વધ્યું છે. સૂર્યા દર દિવસે દિવસે વધતા જાય છે અને જો આમનું પાણી વધતું ગયું તો શાળા જવાનો રસ્તો બંધ થઈ જશે. અહીંયાથી આ રસ્તે જવાના 5-6 ગામ છે, ત્યાં જવાનો પણ રસ્તો બંધ થઈ જશે, એટલે લોકોને પણ પરેશાન થવું પડશે. એટલે આનો કોઈ સરકાર નિર્ણય લે અને પાણી ઊંચાણ કરીને કોઈ પાણીને કોઈ નિકાલ કરે એવી વ્યવસ્થા કરે.
ચોથ નિસેડાથી ટડા જવા માટેના રોડ ઉપર પાણી, સૂર્યનું પાણી અધર આવવાથી પાણીનો વધારો થઈ રહ્યો છે. અહીંયા બે દિવસની અંદર રસ્તો બંધ થઈ જાય અને રસ્તો બંધ થયા વિદ્યાર્થીઓ એડે, ભણવાવાળા એડે, માણસો એડે, એમને બહુ તકલીફ પડે છે. અને પછી એની અંદર સાઈડમાં ચાર ચાર માથોડો ખાડ છે. જો બાઇક લપસી જાય તો ખાડની અંદર પડી જાય તો એમને કોઈ વધે એમ નથી આ પાણીની અંદર. કાંક સરકારને એવું કહેવો કે નમ્ર વિનંતી કે એનો કોઈક નિકાલ લાવે. બાકી તો બહુ હેરાન થવરાય છે આ રસ્તા માથે અને દરરોજ દર વરહાળે હેરાન થવરાય છે આ રસ્તા માથે.
આ પાણી આવે છે ક્યાંથી?
અને આ પાણી આવે ક્યાંથી એ જ કંઈ ગોચું મળતું નથી. એવું લાગે કે સૂર્યનું પાણી આવે છે કે કોઈ નિકાલ કર્યો છે. આવું બધું પ્રોબ્લેમ છે આ રસ્તા માથે. એટલે એનો સરકારને એવું કહેવા માંગે છે કે કોઈક રસ્તાનો તાત્કાલિક ધોરણે નિકાલ લાવે તો બહુ સારું.
તમારું નામ?
રેડી. મારું નામ રતનસિંહભાઈ રબારી.
સોમાભાઈ.
શું કહેશો બાપુ, આ રસ્તા ઉપર પાણી?
પાણી આ સોયાનું પાણી નેઠતું જ નથી. આ હોંગળ જ થયો આપણો. એટલે આ પાણી તો આવ્યો તજવાનો વધ્યા જ કરે છે.
કેટલા દિવસથી પાણી વધે છે?
હવે તો હોંગળે હોંગળે વરે વધ્યા કરે છે.
તમારી શું માંગ છે?
અમારી તો માંગ હોય હેડે એવું માર્ગ થાય, પાણી બંધ થાય હોય તો એ અમારી માંગ છે. બીજું તો શું?